નમસ્કાર, હું છું પ્રિયંકા, તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. Junagadh શહેર અને જિલ્લામાં છેલ્લા 2 દિવસથી કમોસમી વરસાદ પડી રહ્યો છે, જેને કારણે ખેતરમાં રહેલા મગફળી, કપાસ, સોયાબીન જેવા પાકને તો નુકસાન થયું જ છે, સાથોસાથ ગિરનારની લીલી પરિક્રમા માટેના રૂટ ઉપર પણ ગારો અને કીચડનું સામ્રાજ્ય ફેલાઈ ગયું છે. હજુ પણ 30 ઓક્ટોબર સુધી વરસાદની આગાહી છે, જેને કારણે જો વરસાદ પડશે તો પરિક્રમા રૂટને પણ વધુ નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે જો વરસાદ રોકાશે તો ગારો અને કીચડવાળા રૂટને વ્યવસ્થિત કરવા માટે વન વિભાગની ટીમને સ્ટેન્ડ બાય રાખવામાં આવી હોવાનું ડીસીએફ અક્ષય જોશીએ જણાવ્યું હતું. જો કમોસમી વરસાદ નહીં રોકાય તો લીલી પરિક્રમામાં વધુ મુશ્કેલી સર્જાઈ શકે છે, કારણ કે રસ્તામાં ગારો અને કીચડ વધશે. દિવાળીના તહેવારમાં 32થી 35 હજાર લોકોએ રોપવેની રોમાંચક સફર માણી હતી. દિવાળીના તહેવારને લઈને Junagadhમાં પ્રવાસીઓ ઉમટી પડ્યા હતા. પ્રવાસીઓમાં સક્કરબાગ, ઉપરકોટ, ભવનાથ, ગિરનાર, વિલિંગડન ડેમ વગેરેનું આકર્ષણ તો રહે જ છે, સાથોસાથ ઉષા બ્રેકો સંચાલિત ઉડન ખટોલા રોપવેનું પણ વિશેષ આકર્ષણ રહે છે. દિવાળીના તહેવાર દરમિયાન 32થી 35 હજાર લોકોએ રોપવેની રોમાંચક સફર માણી હતી, જ્યારે સોમવારે પણ વરસાદી વાતાવરણને કારણે થોડો સમય રોપવે બંધ રહ્યો હતો. Junagadhના ખ્યાતનામ ફિઝિક્સ શિક્ષક અને અનેક સેવાકીય સંસ્થાઓ સાથે જોડાયેલા સંદીપ ગિનિયા અને તેમની પાસે અભ્યાસ કરી ચૂકેલ 500થી વધારે સાયન્સ ફિલ્ડના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ કે જેઓ હાલ ડોક્ટર, એન્જિનિયર, અધિકારી, બિલ્ડર, બિઝનેસમેન અને પોલીસ વગેરે જેવા ક્ષેત્રોમાં છે, એમના દ્વારા રચાયેલ સંકલ્પ યુવા કલ્ચર ફાઉન્ડેશન દ્વારા દિવાળીના તહેવાર નિમિત્તે Junagadhમાં વિવિધ સેવા અને વસ્તીઓમાં બાળકોના ચહેરા પર સ્મિત લહેરાવા માટે 300થી વધારે ફટાકડાની કીટોનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ બાળકોને ફટાકડા સાથે ખુશી અને લાગણી પણ વહેંચી હતી. સિંહોની રહેઠાણ ભૂમિ સાસણ ગીરમાં સિંહો સાથે દિવાળીનું વેકેશન માણવા આવેલા રાજકોટથી 4 યુવાનની ફોર વ્હીલ કાર 20 ફૂટ ઊંચા ટપલી નદીના પુલ ઉપરથી નીચે ખાબકી હતી. આ અકસ્માતમાં ચારેય યુવાનોનો આબાદ બચાવ થયો. સૌએ રાહતની લાગણી અનુભવી હતી. નૂતન વર્ષના દિવસે રાજકોટથી ફોર વ્હીલમાં 4 યુવાનો પણ સાસણગીર આવ્યા હતા. સાસણગીરથી દેવળિયા તરફ કારમાં જતા હતા ત્યારે ફોર વ્હીલ કાર ભાલછેલ ગીર ગામ નજીક શિવ વિલા પાસે ટપલી નદીનો 20 ફૂટ ઊંચા પુલ ઉપરથી રેલિંગ તોડી અને નીચે ખાબકી હતી. આ બનાવની જાણ થતાં ગામના સરપંચ વલ્લભભાઈ પરમારે પોતાનું જેસીબી ગામના યુવાનોની સાથે મોકલી અને કારને બહાર કાઢી આપી હતી. 12 જ્યોતિર્લિંગમાં પ્રથમ સોમનાથ મહાદેવના સાનિધ્યમાં નવા વર્ષ નિમિત્તે લાખો શ્રદ્ધાળુઓએ શીશ નમાવી અને આશીર્વાદ મેળવ્યા હતા. ત્યારે Gujarat સરકારના સામાજિક ન્યાય અને અધિકારિકતા, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ, ઉચ્ચ અને તાંત્રિક શિક્ષણના કેબિનેટ મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજાએ પણ સોમનાથ મહાદેવના દર્શન કરી અને ધ્વજા પૂજા કરી હતી. આ તકે જૂનાગઢના પૂર્વ સાંસદ દિનુભાઈ સોલંકી ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને Gujarat રાજ્યના સર્વાંગી સુસંસ્કૃત અને ઉજ્જવળ વિકાસ માટે તેમજ દરેક પરિવારના સુખ શાંતિ માટે પ્રાર્થના કરી હતી. પાકિસ્તાન સામેના ઓપરેશન સિંદૂરની સફળતા વચ્ચે સરહદે ભારતે ઓપરેશન ત્રિશૂળ હાથ ધર્યું છે. આ ઓપરેશન ત્રિશૂળ ભારતીય સૈન્યનો યુદ્ધાભ્યાસ છે, જે 10 નવેમ્બર સુધી ચાલશે. આ યુદ્ધાભ્યાસ પાકિસ્તાન સાથેની પશ્ચિમી સરહદે શરૂ કરાયો છે. આ યુદ્ધાભ્યાસમાં નેવી, એરફોર્સ અને સૈન્ય ત્રણેય દળ સામેલ થવાના હોવાથી તેને ત્રિશૂળ નામ અપાયું છે. આ અભ્યાસ સર ક્રિક સિંઘ કરાચી કેન્દ્રિત રહેશે. હાલમાં Gujarat અને રાજસ્થાનના કેટલાક સરહદ પાસેના વિસ્તારોમાં એર સ્પેસ આ અભ્યાસ માટે બંધ કરી દેવામાં આવી છે. હિન્દુ ધર્મગ્રંથ ભગવદ્ ગીતાની ભરપૂર પ્રશંસા કરતા ચીનના જાણીતા વિદ્વાનોએ જણાવ્યું હતું કે ભગવદ્ ગીતા જ્ઞાનરૂપી અમૃત અને ભારતીય સંસ્કૃતિનો સંક્ષિપ્ત ઇતિહાસ છે. તે આધુનિક સમયમાં લોકોની તમામ આધ્યાત્મિકતા અને ભૌતિક દુવિધાના જવાબો આપે છે. બેઇજિંગમાં શનિવારે ભારતીય દૂતાવાસ દ્વારા આયોજિત ભારતીય દાર્શનિક પરંપરાઓના સંગમ વિષય ઉપર એક પરિસંવાદમાં ભગવદ્ ગીતા પર બોલતા 88 વર્ષીય પ્રોફેસર ઝાંગ બાઓશેંગે જણાવ્યું હતું કે ગીતા એક આધ્યાત્મિક મહાકાવ્ય અને ભારતની ફિલોસોફીનું જ્ઞાનકોશ છે. City Coverage ન્યૂઝના ડેલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.